નમસ્તે મિત્રો, આજે સંવિધાન દિવસ. ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ આવા અનેક ક્રાંતિકારીઓના મહાન યોગદાન, તપશ્ચર્યા અને શહાદત અને બલિદાનોના પગલે અંગ્રેજોની ગુલામીમાંથી આપણો દેશ આઝાદ થયો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું એક સુંદર, આધુનિક દુનિયાનું એક શ્રેષ્ઠ બંધારણ સંવિધાન આપણને પ્રાપ્ત થયું. પણ સવાલ એ છે કે આપણા ગુજરાતમાં, આપણે જેને ગાંધી અને સરદારનું ગુજરાત કહીએ છીએ, એવા આપણા ગુજરાતમાં શું કાનૂન પ્રમાણે, બંધારણ પ્રમાણે, સંવિધાન પ્રમાણે રાજ્યનું શાસન ચાલી રહ્યું છે? ના. જો બંધારણ પ્રમાણે શાસન ચાલતું હોત તો ગુજરાતની સાડા છ કરોડ, સાત કરોડ જનતાનું ઇન્સલ્ટ કરીને, મતલબ કે તમે તોડી લો એવો રાજ્યની સરકારનો એટીટ્યુડ છે. તમે બોલે રાખો, તમે લખે રાખો, તમે મીડિયામાં બાઇટ્સ આપો, અમારા પેટનું પાણી નહીં હલે. ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અને અઢીસોથી વધારે તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલશે, કૂટણખાના ચાલશે, ડ્રગ્સનો કાળો કારોબાર થશે. આવો ભારતીય જનતા પાર્ટીની સરકારનો એટીટ્યુડ છે. આપ જાણો છો, કેટલાક દિવસથી આ મુદ્દાને લઈને એક જબરદસ્ત એક કેમ્પેન લોન્ચ કરી છે. આ તમામ લોકોનો અદ્ભુત રિસ્પોન્સ મળી રહ્યો છે. હું જેટલી પણ કોમેન્ટ્સ હું અને મારી ટીમના મિત્રો ચેક કરી રહ્યા છે, અઠ્ઠાણું નવ્વાણું ટકા કોમેન્ટ્સ મારી સમર્થન કરી રહી છે. આપનો બધાનો દિલથી આભાર માનું છું. સાથે મળીને આપણું ગુજરાત ડ્રગ્સ મુક્ત બને એના માટે રાજ્ય સરકાર ઉપર પૂરેપૂરું દબાણ કરીએ. આપણા ગુજરાતની અંદર ડ્રગ્સ અત્યારની પેઢીને, ભવિષ્યની પેઢીને બરબાદ કરી મૂકશે. દારૂને જુગારે તો બરબાદ કરી જ નાખ્યા છે. ગુજરાતની અનેક બેન દીકરી, માતાઓ વિધવા થઈ ચૂકી છે, આજે પણ થઈ રહી છે. ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ, ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અને ગૃહ વિભાગના મોટા નેતાઓની સંડોવણી વિના હું નથી માનતું કે શક્ય હોય. ટાર્ગેટ જ્યારે કરવામાં આવે ત્યારે નાના પોલીસ કર્મચારીઓને કરે છે, constable, head constable, P S I, P I, પણ મલાઈ ખાવાની વાત આવે ત્યારે મોટા આઈપીએસ અધિકારીઓ ખાતા હોય છે. એટલે આપ સૌને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે મારા ફેસબુકમાં, મારા ટ્વિટરમાં, મારા ઇન્સ્ટાગ્રામમાં, ધારાસભ્ય તરીકેના મારા કાર્યાલયમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, તાલુકો વડગામ, બનાસકાંઠા, આટલું લખો એટલે મારા સુધી તમારા પત્રો પણ પહોંચી જશે. આવો બધા સાથે મળીને ગુજરાત ડ્રગ્સ મુક્ત બને એના માટેની એક જબરદસ્ત કેમ્પેન લોન્ચ કરીએ અને સંવિધાન દિવસનો સાચા અર્થમાં સેલિબ્રેશન કરીએ, ઉજવણી કરીએ. હું આશા રાખું છું કે ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલો ગુજરાતનો યુવાન ડ્રગ્સ નાબૂદીની, ડ્રગ્સ સામેની અમારી આ કેમ્પેનમાં.